આપણી સાથે અત્યારે lalji desai જોડાયા છે. આજે મહીસાગરની અંદર વિરોધ પ્રદર્શન હતો તે પહેલા jignesh mevani એક ટ્વીટ કરી છે અને jignesh mevani એવું લખ્યું છે કે તેમની ધરપકડ થઈ શકે છે. લાલજીભાઈ, તમે કઈ જગ્યાએ છો અને અત્યારે ત્યાં પોલીસ પહોંચી જ ગઈ છે કે શું છે માહોલ?
લુણાવાડા જે જગ્યા ઉપર કાર્યક્રમ રાખેલો છે સ્વાભિમાન સંમેલન, ત્યાં જે છે એ ખૂબ પોલીસ ઉતારી છે અને અમારા આગેવાનોને રાતથી જ ડિટેન કરવાનો એ લોકોનો પ્લાન હતો. ગઈકાલે પોલીસે મંજૂરી ન આપી કાર્યક્રમની અને કલેક્ટરનું અને ઉપરનું ભારતીય જનતા પાર્ટીના જે શાસકો જે છે એનું કડક સૂચના હતી કે કોઈ પણ ભોગે આ લોકોને મંજૂરી આપવાની નથી. અમે લોકોએ કહ્યું શાંતિપૂર્ણ કાર્યક્રમ છે, બાબા સાહેબ આંબેડકરનો નિર્વાણ દિવસ છે અને એ દિવસ નિમિત્તે જ્યારે દલિતો અને આદિવાસીઓ અને ઓબીસી બધા ભેગા થતા હોય તો એવા સમયે કોઈ પણ પ્રકારે અમારું વિરોધનું પ્રદર્શન પેલા જ નથી કહેતા કે જે ભારતીય જનતા પાર્ટી કે સંઘી લોકો કરતા હોય એવું નથી, શાંતિપૂર્વકનું છે. તો તેમ છતાં પણ મંજૂરી ના મળી. રાત્રે સમાચાર મળ્યા, જેમ એમના ઇન્ફોર્મર હોય અમારા પાસે, એમની પાસે હોય એમ અમારા પણ ઇન્ફોર્મર હોય ડિપાર્ટમેન્ટમાં, તો માહિતી મળી કે રાત્રે જ આ લોકોને જે છે એ ડિટેન કરે. અમે રાત્રે બાર વાગે ભાઈ જિગ્નેશ, હું અને પાલભાઈ, અમે લોકો, રાજુભાઈ પારગી અને અમિતભાઈ ચાવડા, બધા જ લોકો જે છે અલગ અલગ જગ્યાએ, શબ્દ બરાબર નથી પણ ભૂગર્ભમાં ઉતરી ગયા એમ જે શબ્દ વપરાય છે એમ અમારે હાઈડ થઈ જવું પડ્યું અને અમે લોકો મોબાઈલ ને બધું સ્વિચ ઓફ કરીને માત્ર અત્યારે હવે મોબાઈલ ઓન કર્યા છે અને મેસેજ કન્વે કર્યા છે કે રાજુજી જે અમારા રાષ્ટ્રીય કક્ષાના નેતા છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટીના ઇન્ચાર્જ છે, એ પણ અહીંયા આવી ચૂક્યા છે. શશિકાંત સેન્થિલ જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે તમિલનાડુથી, એ પણ આવી ચૂક્યા છે. રાજેશ લીલોઠિયા એસસી ડિપાર્ટમેન્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એ આવી ચૂક્યા છે. ભાઈ ગ્યાસુદ્દીનભાઈ પહોંચી ચૂક્યા છે. anant patelની ધરપકડ થઈ છે. ઇમરાન ખેડાવાલા જે છે એને હોમ અરેસ્ટ કરવામાં આવ્યા છે. અમારા બાકીના બધા નેતાઓ જે છે એને લુણાવાડાથી દૂર રોકવામાં આવ્યા છે. એટલે અમારી કોશિશ છે કે અમે કોઈ પણ ભોગે લુણાવાડા અમારા કાર્યક્રમના સ્થળે પહોંચશું. સરકારના પોલીસના અધિકારીઓ સરકારના દબાણમાં અમને રોકવાની કોશિશ કરશે. આ બહુ જ કમનસીબ ઘટના કહેવાય કે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે બાબા સાહેબનું અપમાન કરનાર અથવા એસસી એસટી અને ઓબીસીનું અપમાન કરનાર એ સ્ટેજ ઉપર કાર્યક્રમો કરતા હશે, જ્યારે બાબા સાહેબના સંવિધાનના રક્ષક તરીકે અમે લોકો જે છે કે જે જનતાનો અવાજ, જેનું અપમાન થયું છે એનો અવાજ ઉઠાવવાની કોશિશ કરીએ છીએ, એવા બધા જ લોકોને અત્યારે સંતાતું ફરવું પડે, ભૂગર્ભમાં રહેવું પડે, અલગ અલગ જગ્યાએ મોબાઈલ સ્વિચ ઓફ કરીને રહેવું પડે, પરિવારથી થોડું દૂર થવું પડે. આવું કરીને પણ અમને લોકોને કદાચ ગિરફ્તાર કરશે, કંઈ વાંધો નહીં, એમનું કર્મ એ કરશે, અમારું કર્મ સરકારનું અને અમારા કર્મમાં ફરક એ છે કે પેલું કહે છે ને કે બિચ્છુ કા કર્મ હે ડસના, તો એ બિચ્છુ ડસે, અમારું કામ છે ઝેર ઉતારવાનું, તમે ઉતારશો.
પણ લાલજીભાઈ, તમે તમને રેલીની મંજૂરી જ નથી આપી, પરમિશન નથી આપી, તો તમે પરમિશન માંગી હતી ખરી? કારણ કે જિગ્નેશ મેવાણીએ લખ્યું છે કે દલિત, આદિવાસી, ઓબીવાસી ઓબીસી સમાજની મહીસાગરની રેલીને પરમિશન ના મંજૂર કરી છે.
બિલકુલ પરમિશન અમે લોકોએ, આમ તો એવું છે કે ભાઈ વગર પરમિશને કાર્યક્રમ કરી શકતા હતા, પરંતુ જ્યારે એમ લાગ્યું કે સરકાર જે છે એને બહાનાબાજી ના મળે એટલે અમે વિધિવત પરમિશન માંગી હતી. અમે લોકો પાંચેક દિવસ અમારા જિલ્લાના પ્રમુખ ભાઈ જે છે એમણે ગુલાબસિંહ ચૌહાણ એ ખૂબ એમને રિક્વેસ્ટ પણ કરી, તેમ છતાં કોઈ રીતે નહીં. ગઈકાલે અમે પોતે ભાઈ પાલભાઈ, હું, રાજુભાઈ અને ગુલાબસિંહ એ પોતે એક ડેલિગેશન તરીકે ઉચ્ચ પોલીસ અધિકારીઓને મળ્યા, એમની સાથે બેઠક કરી, પણ કોઈ રીતે લોકો મને લાગ્યું કે પરમિશન આપવાનું ઉપરનું દબાણ હતું એટલે લોકોએ ક્લિયર હતું કે ભાઈ નથી કરવાનું. ચૌદ નેતાઓને પકડવા માટે ચૌદ પીઆઈને એમણે માર્ક કરીને જવાબદારી સોંપી દીધી. એટલે એમની રણનીતિ બી બહુ જ એવી કે ભાઈ કોઈ પણ ભોગે લુણાવાડામાં પ્રવેશવા દેવા નહીં, આવો એમનો કાર્યક્રમ. સવાલ એ છે કે બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસે એમના કાર્યક્રમના માટે સરકારે એક તો સરકારની મંજૂરી લેવાની ના હોય, તેમ છતાં પણ અમે એમ કહીએ છીએ કે અમે મંજૂરી લઈને કાર્યક્રમ કરીએ, પણ બિલકુલ નહીં. અને બીજી બાજુ જોવાની વાત તો એ છે કે જ્યાં આદિવાસીઓની વસ્તી લુણાવાડામાં ઓછી છે ત્યાં આદિવાસી ઉત્કર્ષનો કાર્યક્રમ કરે છે. સંતરામપુરમાં જે કાર્યક્રમ કરવાનો હતો, જ્યાં આદિવાસીઓની ખૂબ વસ્તી છે ત્યાં કાર્યક્રમ કરવાનો હતો, એના બદલે બધા આદિવાસીઓને ઠેક સંતરામપુરથી, કડાણાથી એમને લુણાવાડા લાવીને અમારો કાર્યક્રમ ન કરી શકીએ એના માટે એમણે બે જે મેદાન હતા એ બંને મેદાન બુક કરીને અત્યારે સરકાર પોતે રેલી યોજી રહી છે. બાબા સાહેબના નિર્વાણ દિવસે આદિવાસી ઉત્કર્ષનું કર્યું, ખૂબ સરસ.
પણ ક્યાં?
ચાલો અમારા અમારા ડરમાં, અમારા દબાણમાં તમે કમસે કમ આદિવાસીઓની જે પડતર યોજનાઓ અને એમના લાભ આપવાના બાકી હતા એ આજના દિવસે આપો, ઉત્તમ. પણ આ નિર્વાણ દિવસે તમે દલિતોને કેમ ભૂલી ગયા? આ નિર્વાણ દિવસે તમે ઓબીસીને કેમ ભૂલી ગયા? અને આ ઉત્કર્ષનો દિવસ તમારે ગોઠવવો તો તમે સંતરામપુરમાં કેમ ના ગોઠવ્યો? તમે દાહોદ બાજુ કેમ ના ગોઠવ્યું? ડિંડોરને એવી તો શું મજબૂરી હતી કે પોતાના જ પગ ઉપર કુવાડો મારવા માટે એમણે એમના જ મતદારોના વિરુદ્ધમાં કે જેણે આદિવાસીઓનું અપમાન કર્યું છે એવા કલેક્ટરની સાથે આજે એ મંચ શેર કરશે.
અચ્છા, કલેક્ટર પણ ત્યાં હશે. તમારો કાર્યક્રમ છે મહીસાગર કલેક્ટરની વિરુદ્ધમાં એની ધરપકડ કરવા માટેનો. તમને લાગે છે કે ક્યાંક જેને કહી શકાય કે કલેક્ટરને ઉપર એક્શન લેવાની જગ્યાએ સરકાર તમને લોકોને અરેસ્ટ કરવા માંગી રહી છે?
ઉલટા ચોર કોટવાલ કો દંડે, આ કહેવત જે છે ને એમને એમ નથી આવી. જ્યારે સત્તાનો મદ હોય, એમાંય હું તો ઘણી વખત કહું છું કે નશા છે, આ નરેન્દ્રભાઈ અને શાહનું રાજ છે, સત્તા કા નશા. આ સત્તા કા નશા છે એ ગુજરાતમાં બેખોફ કરી રહ્યા છે અને એના કારણે આઈપીએસ અને આઈએએસ ઓફિસરો છે એની મનમાની કરી રહ્યા છે. એમના ઉપર પગલાં લેવાના બદલે જનતાને પ્રતાડિત કરવાનું કામ, જનતાને જે છે દબાવવાનું કામ, આ કેવી રીતે ચાલી શકે કે એસસી એસટી ઓબીસીના લોકોને તમે એટલે બહુ જ ગંદા શબ્દોમાં બોલો, એનું અપમાન કરો, સંવિધાનની રક્ષણ કરવાનું બદલે? તો આ આખું એક બહુ જ ચિંતાજનક વાતાવરણ છે. બીજું ભયનું વાતાવરણ સરકાર પોતે પેદા કરી રહી છે. અમે કહ્યું કે ભાઈ છઠ્ઠી તારીખે અમે આપી હતી, તમને ખબર હતી, તો છઠ્ઠી લુણાવાડામાં પેરેલલ કાર્યક્રમ આપીને આ છઠ્ઠી ડિસેમ્બરે એ જાણી જોઈને અહીંયા વૈમનસ્ય ફેલાય એવું સરકાર કામ કરે છે. સરકાર પેલું બટેંગે તો કટેંગેની વાત છે ને, એ ખુદ બાંટનાર છે અને ખુદ કાટનાર છે અને આમ તો ડસનાર સરકાર છે. આ પ્રકારની એમની રીતિનીતિ છે, બહુ લાંબી નહીં ચાલે.
કેટલા લોકો છો તમે લોકો અત્યારે કે જે લોકો અત્યારે ભૂગર્ભમાં જતા રહ્યા છે? કારણ કે તમારા આંદોલનનો ટાઈમ બી દસ વાગ્યાનો જ હતો, અત્યારે અગિયાર વાગી રહ્યા છે.
દસ અગિયાર આમાં તો એવું રાજનીતિ, આમાં તો એવું હોય કે કાલે જયારે અમે બધા વાટાઘાટો કરતા હતા કાર્યક્રમ માટે, એમ કહેતો હતો કે આ સંતા કુકડીની રમત જેવું છે. શાસકો એટલે રક્ષકો જયારે ભક્ષક બને ત્યારે ક્રાંતિકારીઓ જે છે એના અલગ અલગ રણનીતિ સાથે ઉતરતા હોય. અમે લોકો અત્યારે અલગ અલગ સ્થળ ઉપર જે છે એ માનો કે ક્યાંક પાંચસો, ક્યાંક સાતસો, ક્યાંક હજાર એવી રીતના લોકો ભેગા થયા છે. આ બધા જ લોકો અમે પ્રયાસ કરશું કે અમે ત્યાં પહોંચીએ. સરકાર પાસે ફોર્સ છે, તાકાત છે. અમે એક બાજુ ગાંધીયન તરીકાથી આ લડત લડીએ છીએ, બાબા સાહેબ આંબેડકરે આપેલી શીખ મુજબની સંવિધાનની લડત લડી રહ્યા છે. એમની પાસે ગોડસેવાળી પદ્ધતિ છે. એટલે આ લડાઈ જે છે એ બાબા સાહેબે આપેલા બંધારણને બચાવવા માટે ગાંધીયન પદ્ધતિએથી છે, નહેરુવિયન પદ્ધતિથી છે. અહીંયા બિરસા મુંડા અને અમારા જ્યોતિબા ફૂલે જે કહ્યું છે એ મુજબની આ લડત છે. બીજી બાજુ સાવરકર અને ગોડસે છે કે જેણે જાતિવાદી મનુસ્મૃતિની માનસિકતા સાથે કે અમુક શાસકો છે અને બાકીના ગુલામો છે એવી એમની માનસિકતા છે. આ બે માનસિકતા વિરુદ્ધની આ વિચારધારાની લડાઈ છે. જોઈએ શું થાય છે આજના દિવસે.
હવે શું છે આગળની રણનીતિ તમારા લોકોની? તમે ત્યાં આગળ જશો?
અમે જવાની કોશિશ કરશું, એમને જે કરવું એ કરે, ધરપકડ કરે, એરેસ્ટ જે કંઈ કરવું એ ડિટેન કરે, એરેસ્ટ કરે, જે કરવું એ કરે. અમે અમારી પૂરતી કોશિશ છે કે અમે અમિત ચાવડા પહોંચી રહ્યા છે થોડી વારમાં, યાસુદ્દીનભાઈ અહીંયા આવી ચૂક્યા છે. અમે બધા ખૂબ લોકો, બધા અલગ અલગ નેતાઓ, ભાઈ તુષારભાઈથી લઈને અનંત પટેલની ગિરફ્તારી, આનંદ ચૌધરીથી, કાંતિ ખરાડીથી લઈને ચંદ્રિકાબેન બારિયાથી લઈને ભાઈ ચૈતરભાઈ પણ ત્યાં પહોંચી રહ્યા. તો દરેક લોકો, આદિવાસી, એસસી, એસટી, નૌશાદ સોલંકી અહીંયા પહોંચ્યા છે. તો ખૂબ નેતાઓ અહીંયા જે છે એ પહોંચ્યા છે અને બીજા પહોંચી રહ્યા છે.
ચલો, તમારી પાસેથી આગળ પણ માહિતી લેતા રહીશું. અત્યારે અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, thank you.